હોલિકા દહન સમયે અગ્નિમાં નાખો આ વસ્તુઓ, પૈસાની તંગીથી મળી શકે છે છુટકારો. હોલિકા દહન ઉપાય. હોળીના તહેવારમાં હોલિકા દહનનું ખૂબ જ મહત્વ છે. હોલિકા દહન સમયે અગ્નિમાં કેટલીક વસ્તુઓ નાખવાથી લાંબા સમયથી ચાલતી પૈસાની તંગી દૂર થાય છે. સનાતન ધર્મમાં હોળી વિશેષ મહત્વ ધરાવે છે. દર વર્ષે ફાગણ મહિનાની પૂનમે હોળીના દિવસે હોલિકા દહન કરવામાં આવે છે અને રંગોની હોળી બીજા દિવસે રમવામાં આવે છે. આ વર્ષે હોલિકા દહનનો તહેવાર ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવી રહ્યો છે. માન્યતાઓ અનુસાર ભગવાન શ્રી હરિ તેમના ભક્ત પ્રહલાદ, તેમના પિતા હિરણ્યકશિપુ અને હોલિકાને અગ્નિમાં જ ભસ્મીભૂત કરવાના હતા. આવી સ્થિતિમાં ભગવાન વિષ્ણુએ પોતાના ભક્તની રક્ષા કરી અને હોલિકાને અગ્નિમાં બાળી નાખી. ત્યારથી આ તહેવાર અનિષ્ટ પર સારાની જીત તરીકે ઉજવવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોલિકા દહનના સમયે કેટલીક વસ્તુઓ અગ્નિમાં અર્પણ કરવી જોઈએ. તેનાથી ઘરમાં સુખ, શાંતિ, આનંદ અને સમૃદ્ધિ આવે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં હોલિકા દહન સમયે અગ્નિમાં શું અર્પણ કરવું જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. હોલિકા દહન દરમિયાન અગ્નિમાં શું અર્પણ કરવું? સારા સ્વાસ્થ્ય માટે જો તમે તમારું અને તમારા પરિવારનું સારું સ્વાસ્થ્ય ઈચ્છો છો તો દસથી અગિયાર લીમડાના પાન, થોડો કપૂર અને છ લવિંગ લો, તેને તમારા પર લગાવો અને તેને આગમાં મૂકો. સુખ અને સમૃદ્ધિ માટે જો જીવનમાં કોઈ ને કોઈ સમસ્યા લાંબા સમયથી ચાલી રહી હોય તો હોલિકા દહનના સમયે અગ્નિમાં ચોખા અથવા જવ અર્પિત કરો. આમ કરવાથી જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને દેવી લક્ષ્મીની કૃપાથી આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે. વેપારમાં નફા માટે જો તમે ધંધામાં અપાર સફળતાની સાથે સાથે અઢળક ધન કમાવવા માંગતા હોવ તો હોલિકાની અગ્નિમાં ઘઉંના ત્રણ દાંડી અને અળસીના છ બીજને હળવા હાથે સળગાવી દો. ત્યારબાદ પછી તેમને લાલ રંગના કપડામાં લપેટીને ઓફિસમાં રાખો. નાણાકીય લાભ માટે આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે હોલિકા દહનના સમયે શેરડીના પાન સાથે લાવો અને રાત્રે તેને અગ્નિમાં થોડા સળગાવી પછી તેને દક્ષિણ પશ્ચિમ દિશામાં રાખો. તમને આનો લાભ મળશે. સુકુમ નારિયેળ. હોલિકા દહનના સમયે સુકુમ નારિયેળ પણ અગ્નિમાં અર્પણ કરવું જોઈએ. આનાથી માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને તેમને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.